હેલો ભાઈઓ અને બહેનો, સ્વાગત છે આપણા vlogમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગાડિયા ઠાકર, હર હર મહાદેવ. હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે આપણા vlogમાં ફરીથી નવા vlog સાથે. અને બધાની મનોકામના પૂરી થાય એવી જ અમારી પ્રાર્થના છે. તો આ છે હું હિનાબા અને આ છે મારા પતિદેવ અને બાજુમાં છે અમારા ખુશીબા અને આગળ છે આયુષીબા. તો અમે બધાએ બહુ જ મહેનત કરી છે. તો બધાએ આ વિડીયો છે ને મારા ભાઈઓ અને બહેનો સ્કીપ કર્યા વગર વિડીયો પૂરો જોજો, કારણ કે આ છે સરપ્રાઈઝ વિડીયો અમારા ભૈલા માટે, જગદીશભાઈ માટે, જે બહુ જ માને છે બાપાને, તો એમના માટે સરપ્રાઈઝ વિડીયો છે. તો ભૈલા, સ્પેશિયલ ફોર you. તો ચાલો આપણે જઈએ છીએ. આખા દિવસની પ્લાનિંગ કરી હતી, પણ મહેમાન આવ્યા હતા ને એટલે થોડું લેટ થઈ ગયું છે, પણ વાંધો નહીં. તો જય માતાજી, જય ગોગા બાપા, બન્યા રહેજો vlogમાં. તો જો આ મંદિરમાં દર્શન કરી લો, આરતીનો ટાઈમ છે. તો જય માતાજી. આપણે જઈએ છીએ બાપાના દર્શન કરવા અને થઈ ગયા દાદાના દર્શન. તો જય હનુમાન દાદા, જય કષ્ટભંજન દેવ. તો સારું કરજો. અને આ છે મંદિર, વિહતમાનું મંદિર છે, બહુ જ મોટું પ્રખ્યાત મંદિર છે. પણ એવું છે ને આપણે લેટ થઈ ગયા છે, તો ફરીથી નેક્સ્ટ ટાઈમ આપણે આવશું તો જરૂર જાશું માના દર્શન તો જરૂર. રિક્ષાનો સદઉપયોગ આ ભાઈથી વધારે કોઈ ના કરી શકે. હા, તો પહોંચી ગયા છીએ આપણે. ગેસ કરો કઈ જગ્યા છે આ. તો ચાલો મારી સાથે બન્યા રહેજો, દર્શન કરજો. તો સ્વાગત છે ભાઈઓ અને બહેનો શ્રી ગોગા મહારાજ કાશી ધામ કાહવા. તો આવી ગયા છીએ આપણે મહેસાણાના કડી સિટીમાં અને ત્યાં છે કાહવા ધામ, જે મોટું કાશી ધામ કાહવા ધામ છે. તો ચાલો આપણે તમને દર્શન કરાવીએ ગોગા મહારાજના, બાપાના, ગોગા બાપાના. તો જે કહેવત છે ને કે આપણે આ ધજાના દર્શન કરી લો ને તો કોઈ દિવસ જીવનમાં તમારા ધજાગરા ના થાય. હા, એ સાચી માનતા છે આપણા બાપાની, ગોગા બાપાની. તો ચલો રાહ જોયા વગર અંદર જઈએ ને દર્શન કરીએ. તો બોલો ગોગા મહારાજની, ગોગા બાપાની જય. તો અહીંયા છે ને આપણા ગીતાબેન, જે બહુ ફેમસ સિંગર છે, સ્ટાર છે, અને આપણા ગમનભાઈ સાંથલ પણ, અને બધા જ સેલિબ્રિટી છે, બહુ જ માને છે આપણા કાહવા ગોગા મહારાજ, જે ગોગા બાપા છે આપણા, એમને.
જે સાચે જ આપણે બાપાની ધજાના પણ દર્શન થઈ જાય ને તો બહુ જ નસીબની વાત છે. તો હું તમને દર્શન કરાવી રહી છું આપણા કાહવા ધામ, કાશીધામ કાહવા ગોગા બાપાના દર્શન. અને મને ખબર જ નથી, બોલો, અમે સવારની પ્લાનિંગ કરી હતી કે ક્યારે અમે આવશું, દર્શન કરશું, પણ અમે આરતી નસીબ થાય, બહુ જ નસીબની વાત છે, અમને આરતી નસીબ થઈ છે. તો બોલો શ્રી ગોગા મહારાજ બાપાની જય. તો જોઈ શકો છો તમે, આ નવું મંદિર છે, હજુ બનવાનું ચાલુ છે. તો આરતીનો ટાઈમ છે. તો બાપા જેવી અમારા પર કૃપા કરી એવા જ આ વિડીયો જોનારા બધા ભાઈઓ બહેનો પર કૃપા કરજો. અને જેવું તમે અમારું નસીબ ખોલ્યું છે ને, ભાગ્ય ખોલ્યું છે ને, એવું જ આ વિડીયો જોનારા દરેક ભાઈ બહેનની ભાગ્ય ઉજાગર કરજો અને બધાના ઉપર બાપા તમારી નજર રાખજો. તો આપણે દર્શન મળી ગયા, શું કહેવાય, નસીબની વાત છે કે આપણે આરતીના દર્શન થઈ ગયા. એટલી દૂરથી આવ્યા તો આપણું સફર અને આ જન્મારો એકદમ, હું પણ બહુ જ માનું છું ગોગા બાપાને. તો દર્શન કરી શકો છો ભૈલા જગદીશભાઈ. તો બોલો શ્રી ગોગા મહારાજ બાપાની જય. કે ભૂલ ચૂકતી હોય તો માફ કરજો બાપા, તમે તમારા નાના બાલુડા છીએ તો માફ કરજો બાપા, અને તમારી નજર અમારા ઉપર રાખજો કાયમ માટે. કહેવત છે ને, ગોગો ગોગો મારો ગોમધણી, મારા કાહવાન ગોગાને ખમ્મા ઘણી. બોલો શ્રી દ્વારકાધીશની જય, બોલો શ્રી ગોગા મહારાજ બાપાની જય, હર હર મહાદેવ. તો દર્શન કરી લીધા બધા જ ભાઈઓ બહેનોએ. આ તો બસ અમે એક જરિયો છીએ, દર્શન આપણા બધાને જ કરવાના હતા એવી બાપાની ઈચ્છા હતી, એટલે એટલે જ આપણે કાશીધામ કાહવા આવ્યા. તો ગોગા બાપા, ગોગા મહારાજ, શ્રી બાપા મહારાજ જેવી કૃપા તો એ અમારા ઉપર કરી છે, એવા આ વિડીયો જોનાર દરેક ભાઈ બહેન ઉપર તમારી કૃપા કરજો મારા બાપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ગોગા બાપા. જો આરતી થઈ ગઈ છે, આપણે આરતીનો ટાઈમે આવ્યા હતા, બહુ જ નસીબની વાત છે. વિચાર્યું અમે સવારનું હતું અને આરતી અમને નસીબ થઈ એટલે શું કહેવું. તો બહુ જ કૃપા છે આપણા ગોગા બાપાની આપણા ઉપર. તો જોઈ શકો છો આ નવું મંદિર છે અને બહુ જ મજા આવી અમને.
તમે જણાવજો તમને કેવું લાગ્યું બાપાના દર્શન કરી, કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, જેવી મનોકામના અમારી પૂરી કરી છે એવી જ બધા ભાઈઓ બહેનોની મનોકામના પૂરી થાય એવી પ્રાર્થના છે આપણા ગોગા બાપાને. ને આ જુઓ, તમે જોઈ શકો છો બહારનું વ્યૂ, નવું મંદિર બની રહ્યું છે, હજુ ચાલુ જ છે કામ. અને આપણે સાંજે આવ્યા છીએ, દિવસે આવ્યા હોત તો આપણે જે મંદિરની આજુબાજુ એરિયા છે બધું જ કેપ્ચર થાત. ને અહીંયા છે ને ગમન સાંથલભાઈ છે આપણા, એ સિંગર છે, બહુ જ મોટા સ્ટાર છે. અહીંયાથી એમનું ગામ છે ને બહુ દૂર ના થાય, પણ એ પણ અહીંયા આવે છે. આપણા ગીતાબેન પણ અહીંયા આવે છે ને બધા જ કલાકારો અહીંયા આવે છે. તો આપણે પણ આવી ગયા છીએ. તો બાપા કોઈના ઉપર ફરક નથી કરતા કે કોઈ સ્ટાર છે કે આપણે નાના માણસ છીએ, એવું કશું જ નથી. બાપા માટે બધા જ સરખા છે. તો તમે પણ આવી શકો છો ગોગાધામ કાહવા, સ્વાગત છે. અને આપણે આ મંદિર પૂરું બની જાય ને તો પછી પાછા આવશું. ત્યારે કામ ચાલુ છે ને સાંજ થઈ ગઈ, રાત થઈ ગઈ, તો દિવસે આવશું એકદમ તૈયારી સાથે. બાપાની કૃપા રહી તો પાછા આવશું દર્શન કરવા. અને બાપાની કૃપા તો છે જ ને આપણે પણ આવશું. અને હા, તમે પણ આવજો. તો બોલો શ્રી ગોગા બાપાની જય. તો કેવો લાગ્યો vlog જણાવજો હા. અને તમારે હવે કયા માતાજીના, કયા બાપાના, કયા દેવના દર્શન કરવા છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો આપણે હવે રજા લઈએ, બહુ મોડું થઈ ગયું છે. બોલો શ્રી દ્વારકાધીશની જય, શ્રી ગોગા મહારાજ બાપાની જય, જય હિન્દ, જય.